નમસ્કાર મિત્રો, આજે તારીખ 28મી ફેબ્રુઆરી 2024 છે, ત્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠામાં અંબાજીથી માત્ર 20 કિલોમીટર દૂર દાંતામાં જોરદાર ભૂકંપ આવ્યો છે. વીજળીના કડાકા જેવો ભેદી અવાજ થતાં જ ગ્રામજનોએ દોટ મૂકી હતી. બનાસકાંઠાના દાંતામાં વહેલી સવારે આવેલા ભૂકંપના આંચકાથી લોકો ઘરની બહાર પણ દોડી આવ્યા હતા. મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના દાંતામાં ભૂકંપનો આંચકો આવતા લોકો ઘરની બહાર દોડી આવ્યા છે. અંબાજીથી નજીક 20 કિલોમીટર દૂર આ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ગ્રામજનોએ 2 સેકન્ડ સુધી ભૂકંપના આંચકાનો અનુભવ કર્યો હતો. વીજળીના કડાકા જેવો અવાજ આવતા ગ્રામજનો બહાર દોડી આવ્યા હતા. ભૂકંપના જાનમાલને કોઈ નુકસાન થયું હોવાના સમાચાર સામે નથી આવ્યા. ત્યારે બીજી તરફ મિત્રો, એકદમ આવેલા ભૂકંપના કારણે લોકોએ દોડધામ મચી ગઈ હતી. એની પાછળનું મુખ્ય કારણ છે કે આપણે એકદમ સ્થિર ધરતી પર રહેવા માટે ટેવાયેલા હોવાથી ધરતી ધ્રુજવા લાગે છે, ત્યારે મન ગભરાયેલા કબૂતરની જેમ ફફડી ઉઠે છે. ત્યારે ઘણી વખત સવાલ થાય છે કે આખે ભૂકંપ કેમ આવે છે? ભૂકંપ આવવાના પણ અનેક કારણો છે. ટેક્ટોનિક પ્લેટોની હલચલ, પરમાણુ પરીક્ષણ અને અન્ય પણ ઘણા બધા કારણો હોય છે. પરંતુ આજે વહેલી સવારે આવેલા ગુજરાતમાં ભૂકંપને કારણે લોકોમાં એક ભયનો માહોલ પણ છવાઈ ગયો છે. તો ચાલો મિત્રો, ફરીથી અગત્યના સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.